ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું ડીએ pampaniya અને આપ અમારી ચેનલ ઉપર નિહાળી રહ્યા છો ધોરણ બાર ભૂગોળ. મિત્રો, બે ચેપ્ટર અંગેની ચર્ચાઓ થઈ અને આજે આપણે એ ત્રીજા ચેપ્ટરની અંદર જે માનવીની પ્રાથમિક પ્રવૃત્તિની વાત કરી. હવે ચોથું ચેપ્ટર આપણે જ્યારે શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે એનું નામ છે માનવીની તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિ. આ પાંચ વિભાગની અંદર જે આપણે આર્થિક પ્રવૃત્તિના પ્રકાર છે એની અંદરથી આપણે ત્રણ વિભાગની અંદર આ ચોથા ચેપ્ટરની અંદર આપણે એની બાબતો શીખવાની છે. કેટલીક બાબતો ખાસ તમારા માટે ખૂબ અગત્યની છે વિદ્યાર્થીઓ, કે કૃષિની શરૂઆતથી આપણે માનવ જીવન છે રખડતું ભટકતાથી વાત કરીને છેલ્લે હવે આપણે માનવીને આપી શકાય તેવી સેવાઓની વાત કરીને આ ચેપ્ટરની અંદર માનવીને આપી શકાય તેવી વિશિષ્ટ સેવાઓ, જે ખાસ સેવાના પ્રકાર, વિશિષ્ટ સેવાઓ અને પંચમ પ્રવૃત્તિ સાથે જે લોકો જોડાયેલા છે. તમે પણ ઘણા બધા વિદ્યાર્થી આમાંથી જ્યારે ભવિષ્યની અંદર તમે કોઈ સારા વ્યક્તિ બનશો, કોઈ જુદી જુદી પ્રવૃત્તિ સાથે જોડાશો, સારી સેવાઓના ક્ષેત્રો સાથે જ્યારે તમે જોડાશો ત્યારે તમે પણ એક સેવાના સરસ મજાના ભાગ તરીકે એ કામ કરશો એવી અપેક્ષા સાથે હું અપેક્ષા રાખું છું કે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને તમારા માતા પિતાનું નામ તમે રોશન કરો, તમારા સમાજનું નામ રોશન કરો, તમારું ગામ શહેરનું નામ રોશન કરો. આ ચેનલ ઉપર બધા જ વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે કે બારમા ધોરણની અંદર તમે ખૂબ સારા માર્કે પાસ થાઓ. બરોબર, હવે આપણે શરૂઆત કરીએ પ્રકરણ નંબર ચાર, માનવીની તૃતીય, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિઓ. ત્રણ વિભાગની અંદર આ પાઠને ડિવાઈડ કર્યો છે. એક પછી એક સ્ટેપ આપણે જોતા જશું અને એ જ્ઞાન તમારા સુધી મળતું રહેશે. પહેલા વાત કરીએ આપણે તૃતીયક પ્રવૃત્તિની. તો તૃતીયક પ્રવૃત્તિની જ્યારે વાત આવે ત્યારે મિત્રો આપણે એક મુદ્દો યાદ રાખવાનો કે તૃતીયક પ્રવૃત્તિ કોને કહેવાય? કે માનવીને આપી શકાય તેવી સેવાઓ. સેવાઓનો વિભાગ એટલે માનવીની તૃતીયક પ્રવૃત્તિ. માનવીને આપી શકાય તેવી સેવાઓનો વિભાગ એટલે તૃતીયક પ્રવૃત્તિ. મિત્રો, એક સરસ મજાનું ઉદાહરણ ટેક્સ્ટ બુકની અંદર આપેલું છે કે તમારા ઘરમાંથી કોઈ વ્યક્તિ બીમાર પડે તો આપણે ક્યાં જશું? કોની પાસે જશું? ડોક્ટર પાસે. તો ડોક્ટરની સેવા છે એ કઈ સેવા છે? બરોબર, માનવીને આપી શકાય તેવી આરોગ્યની સેવા છે. તો આ થઈ આરોગ્યની સેવા.
માનવીને આપી શકાય તેવી આરોગ્યની સેવા એ કોની પાસેથી મળે છે? ડોક્ટરો પાસેથી મળે છે. તો બીમાર પડે કોઈ વ્યક્તિને આપણે ડોક્ટર પાસે જઈએ, ભલે ડોક્ટર એક ઇન્જેક્શન મારે અને એના પાંચસો રૂપિયા લઈ લે, પરંતુ એક સેવા મિત્રો એને સેવા તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે બાળક જ્યારે પાંચ વર્ષનું થાય ત્યારે આપણે એને ક્યાં મૂકવા જશું? શાળાઓની અંદર. એ શિક્ષણ, શિક્ષકની સેવા એ પણ ભલે એને પગાર સરકાર ચૂકવે છે, પણ એ સેવાના વિભાગની અંદર આવે છે મિત્રો. તો શિક્ષકની સેવા એ પણ વિભાગ ત્રણની અંદર આવે છે. તમારા ઘરની અંદર નળ ખરાબ થઈ ગયો પાણીનો અને તમે પ્લમ્બરને બોલાવો છો, પ્લમ્બર નળ બદલવા માટેના બસો રૂપિયા તમારી પાસે લે છે, પણ એને મિત્રો સેવા તરીકે ઓળખવામાં આવે છે. કોઈ સારી હોટલની અંદર તમે જમવા જાઓ છો અને રસોઈયો જે રસોઈ બનાવીને તમને જે ખવડાવે છે, ભલે પાંચસો રૂપિયા ડીશના લીધા હોય, પરંતુ એ રસોઈયાની સેવા પણ મિત્રો એ માનવીની તૃતીયક પ્રવૃત્તિની અંદર મૂકવામાં આવે છે. તો તમને પ્રશ્ન થશે થતો હશે કે ભાઈ આ બધી સેવાઓ છે, એના વેતન તો આપણે ચૂકવીએ છીએ, તો શા માટે એને સેવાના વિભાગની અંદર વર્ગીકૃત કર્યું છે? મિત્રો બરોબર પ્રશ્ન છે તમારો કે શિક્ષક અભ્યાસ કરાવે છે, સરકાર એને પગાર આપે એટલે અભ્યાસ કરાવે, રસોઈયા છે રસોઈ કરે એને પગાર ચૂકવે, પરંતુ મિત્રો જો આ વ્યક્તિઓ ન હોય તો સમાજની પરિસ્થિતિ શું થાય એ તમારે વિચારવાની જરૂરિયાત છે. ડોક્ટર ન હોય, શિક્ષક ન હોય, પ્લમ્બર ન હોય, રસોઈયા ન હોય તો આરોગ્યની સેવા આપણે ન મળતી હોય, શિક્ષણની સેવા ન મળતી હોય, સ્વાસ્થ્યની સેવા આપણે ન મળતી હોય, તો વિદ્યાર્થી મિત્રો તમે વિચારો કે આ દેશની પરિસ્થિતિ શું હોત. આજે જે સેવાની અંદર વેતન ચૂકવીને, નાણાં ચૂકવીને પણ સેવા મેળવવા માટે લોકો તત્પર છે, માટે આવી પ્રવૃત્તિથી લોકો એને ખાસ ઉત્તમ પ્રકારની સેવાઓ કઈ રીતે આપી શકાય અને સરકાર એના માટે કટિબદ્ધ છે. સરકારે એનું વેતન ચૂકવે, સરકારી કર્મચારી હોય તો સ્વાભાવિક છે કે તમારી પાસે પગાર નથી લેવા, પણ સરકારી કર્મચારી હોય એની સેવાઓ જ્યારે એને આપતા હોય છે કોઈ વ્યક્તિને, તો ત્યારે એવી સેવાઓને પણ આપણે માનવીની તૃતીયક પ્રવૃત્તિ તરીકે એને વર્ગીકૃત કરીએ છીએ. તો આને કહેવાય માનવીને આપી શકાય તેવી સેવાઓને વિભાગ ત્રણની અંદર મૂકવામાં આવી છે. હવે તમને ખ્યાલ આવ્યો હશે કે આ બધા જ લોકો છે વેતન લે છે, એટલે કે નાણાકીય વેતન ચૂકવાય છે એને, પણ છતાં એને ભારત દેશની અંદર અથવા વિશ્વની અંદર એને માનવીની પ્રવૃત્તિ તૃતીયક ગણવામાં આવે છે, એટલે કે માનવીને આપી શકાય તેવી સેવાઓનો સમાવેશ આની અંદર થયો છે. અને સરકાર આ બધી સેવા માટે હંમેશા સજ્જ છે. સરકારની એક જવાબદારી બનતી હોય છે કે લોકોને ઉત્તમ પ્રકારનું સ્વાસ્થ્ય મળી રહે, લોકોને ઉત્તમ પ્રકારનું શિક્ષણ મળી રહે, લોકોને ઉત્તમ પ્રકારની પરિવહનની સગવડતા મળી રહે, એ માટે સરકાર હંમેશા એના માટે બંધાયેલી હોય છે, કટિબદ્ધ હોય છે. અને બને એટલા પ્રયાસો સરકાર સુધી પણ લોકોને મદદ કઈ રીતે પહોંચાડી શકાય એ અંગેની સેવાઓને આપણે માનવીને પ્રાથમિક પ્રવૃત્તિ, દ્વિતીયક અને તૃતીયક વિભાગની અંદર એને વર્ગીકૃત કર્યું છે. એટલે માનવીને આપી શકાય તેવી સેવાઓ એ આને તૃતીયક પ્રવૃત્તિ કહે છે. ખ્યાલ આવી ગયો? હવે તમે પણ આનું ઉદાહરણ આપી શકો.
કે કેસ લડે છે કોઈ વકીલ અને તમારી પાસેથી ફી લે છે કેસ જીતવા માટેની, હારવા માટેની. બે પ્રકારની ફી હોય છે મિત્રો. એને ઘણા વકીલો છે હારવા માટે ફી લેતા હોય, કેટલાક વ્યક્તિઓ જીતવા માટે ફી લેતા હોય છે. તો એ એ પણ એક પ્રકારની સેવા તરીકે એને ઓળખવામાં આવે છે. પત્રકારની સેવા એ પણ સમાજની અંદર એક તૃતીયક પ્રવૃત્તિના વિભાગની અંદર એને વર્ગીકૃત કરવામાં આવી છે. એ પણ માનવીને આપી શકાય તેવી સેવાઓના વિભાગ થયા છે. તો આ વાત થઈ મિત્રો સેવાના વિભાગની તૃતીયક પ્રવૃત્તિ. હવે એની જે સેવાઓ છે એ સેવાઓની અંદર કઈ કઈ આપણે તો સ્વાસ્થ્યની વાત આવે, શિક્ષણની વાત આવે, આરોગ્યની વાત આવે, આરોગ્ય અને પરિવાર કલ્યાણની વાત આવે, મનોરંજનની સેવાઓ આવે. સમાજ વિશ્વના વિશ્વના બધા દેશો, ભારત દેશ સિવાયના ઘણા બધા દેશો છે, મનોરંજનની જે સેવા પૂરી પાડે છે એને પણ મિત્રો ત્રીજા નંબરના વિભાગની અંદર વર્ગીકૃત કરવામાં આવે છે. તમે પિક્ચર જોવા જાઓ અને ત્રણસો રૂપિયા ટિકિટ હોય છતાં એને આપણે સેવા તરીકે ઓળખવામાં, મનોરંજન જે પૂરું પાડે છે જે માધ્યમો દ્વારા, એ પછી રેડિયો હોય, ટીવી હોય, વર્તમાનપત્રો હોય, ફિલ્મો હોય, સાહિત્ય હોય, આ બધુંમાંથી જે અથવા તો જુદા જુદા શહેરોની અંદર કોઈ ગાર્ડન, બાગ બગીચાઓ હોય કે જ્યાં લોકોને મનોરંજન પ્રાપ્ત થાય છે, આવી સેવાના વિભાગને પણ આપણે મનોરંજનની સેવાઓ જે છે, મનોરંજન એ વિભાગની અંદર પણ આપણે માનવીની તૃતીયક પ્રવૃત્તિ તરીકે એને ઓળખવામાં આવે છે. એટલે મનોરંજનની સેવા પણ માનવીની આ સેવાના વિભાગની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. બરોબર છે. તો હવે તમને ખ્યાલ આવ્યો હશે કે આ બધા સેવાના વિભાગ. તમને પરીક્ષામાં પ્રશ્ન આવે કે માનવીને આપી શકાય તેવા સેવાના વિભાગો કયા છે, તો આ સ્વાસ્થ્ય, શિક્ષણ, આરોગ્ય, મનોરંજન, પરિવહન. આપણે ભલે સરકારે બસ, પ્રાઇવેટ વાહનો હોય, પણ સરકારે લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે સરકારી બસોની વ્યવસ્થા કરી છે, સરકારી વાહનોની વ્યવસ્થા કરી છે, એરોપ્લેનની સુવિધાઓ છે. ભલે એની ટિકિટ હજારોની અંદર થતી હોય, લાખોની અંદર થતી હોય, પરંતુ માનવીને આપી શકાય તેવી સેવાના વિભાગની અંદર એનો મિત્રો સમાવેશ કર્યો છે. ટ્રાન્સપોર્ટની સેવા છે, પરિવહનની સેવા છે, સ્વાસ્થ્યની સેવા છે, આ બધા એના ભાગો છે. અને એની અંદર એ માનવીને કોઈ ઉત્તમ પ્રકારની સગવડો જ્યારે પ્રાપ્ત થાય છે, નાણાં ખર્ચીને પણ જે સેવા, ટૂંકમાં તમારે કહેવું હોય તો જે સેવાઓનું વેતન ચૂકવીને મેળવી શકાતી સેવાઓને માનવીની તૃતીયક પ્રવૃત્તિ કહે છે. યાદ રાખજો, વેતન ચૂકવીને, નાણાં અથવા વેતન ચૂકવીને જે સેવા પ્રાપ્ત કરતા હોય તેવી સેવાઓને માનવીની તૃતીયક પ્રવૃત્તિ તરીકે ગણવામાં આવે છે. આ વાત થઈ. સેવાના વિભાગો ક્યાં? તો કે આ સ્વાસ્થ્ય, શિક્ષણ, આરોગ્ય, મનોરંજન, પરિવહન વગેરે આ સેવાના મુખ્ય વિભાગોની અંદર વાત થઈ. હવે આવે છે તૃતીયક પ્રવૃત્તિમાં સેવાના મુખ્ય વિભાગો. હવે તૃતીયક પ્રવૃત્તિની અંદર સેવાના મુખ્ય વિભાગો જોઈએ તો એની અંદર દસ થી બાર એવા વિભાગો છે કે જેની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક પછી એક મુદ્દાઓને અંગેની ચર્ચા એની અંદર કરવામાં આવી છે કે શિક્ષણની અંદર કઈ બાબતો છે, આરોગ્યની અંદર કઈ બાબતો છે, મનોરંજનની અંદર કઈ બાબતો છે, એનો ઉલ્લેખ હવે આપણે જ્યારે પીરિયડમાં મળશું ત્યારે એની અંગે ચર્ચા કરીશું. તો આટલી વાત મિત્રો કરી, તૃતીયક પ્રવૃત્તિ એટલે શું, સેવા કોને કહેવાય, સેવાના વિભાગો કયા છે, એ અંગેની વાત આપણે અહીંયા નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે મળશું ત્યારે ચર્ચા કરીશું. આભાર, ધન્યવાદ, આવજો.